એ અલીભાઈ, ફોન તો ઉપાડો. અલીભાઈ, ફોન તો ઉપાડો યાર, ફોન તો ઉપાડો.
ઉપર.
મેં તમને આ Viramgam A P M C માર્કેટયાર્ડમાં આવેલા વરસાદથી વેપારીઓના માલની જે દુર્દશા થઈ ગઈ છે તે તમને અહીંયા નિરખી અને જોવા મળશે. આજે વેપારીની કફોડી દશા આવી ગઈ છે. લાખોની પણ કરોડો રૂપિયાનો માલ જેના ઉપર મેઘરાજાએ પાણી ફેરવી દીધેલું છે એ તમને અહીંયા નજરે દેખાશે. આ અલીભાઈ ટ્રેડિંગના એરંડા જે પાણીની અંદર તરી રહ્યા છે અને આ મારા ઢીચણ સમાણું પાણી અહીંયા આ ઓમ ટ્રેડિંગ મહારાજની ડાંગરની થપ્પીઓ અને કોથળા જે પલળી ગયા છે, ઓલી બાજુ દરિયાલાલનું, આ બધાને ઘણું નુકસાન થયેલું છે. તો સરકારશ્રીને અમારી વિનંતી કે આના માટે કંઈક કરે.
લાઈવ વરસાદ.